સારું ખાવું હોય તો.
ખમણ છે 25ના 100 ગ્રામ, 250 રૂપિયા કિલો. ભજીયા એક જ ભાવ.
બધા એક જ ભાવ, 25ના 100 ગ્રામ.
હા, 25ના 100 ગ્રામ.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે ચકલાસી ગામમાં. ચકલાસી ગામની અંદર યોગેશ્વર ખમણની અંદર, તો ત્યાં તમને અલગ અલગ પ્રકારના ખમણ, પતરવેલી, ભજીયા અને દાળપુરી બધું બતાવી દેવાના છે અને એમનું શું ભાવ છે એ પણ બતાવીશું. તો વિડીયોમાં આગળ ભણ્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. મિત્રો ચાલો. તો હા મિત્રો, આપણે અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ. તો જે સામે તમે દેખાઈ રહ્યું છે એ ચકલાસી ચોકડી છે. ચકલાસી ચોકડીથી આપણે ભાલેજ જવા રોડ ઉપર આવીએ એટલે ત્યાં આવેલું છે એક નવું કોમ્પ્લેક્સ. એ કોમ્પ્લેક્સની અંદર દુકાન નંબર 1ની અંદર આવેલું છે યોગેશ્વર ખમણ હાઉસ. અને હા મિત્રો, તમારે પણ આજુબાજુમાં આવું ફેમસ કોઈ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને એ વિડીયો બનાવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો, આપણે એના ઓનર સાથે વાત કરીએ. ચાલો મિત્રો. જય મહારાજ ભાઈ, શું નામ તમારું અને આપણે દુકાનનું નામ શું?
જય મહારાજ. વાઘેલા યોગેશ. યોગેશ્વર ખમણ હાઉસ.
યોગેશ્વર ખમણ હાઉસ. એની અંદર આપણે શું શું રાખીએ છીએ
સેવ ખમણી છે, ખમણ છે, મેથીના દાલવડા, પત્તરવેલી, કસ્તુરી, દાલપુરી છે, પૂરી શાક છે.
અને એ બધાનો ભાવ શું હોય છે?
ખમણ છે 25ના 100 ગ્રામ, 250 રૂપિયા કિલો. ભજીયા એક જ ભાવ.
બધા એક જ ભાવ, 25ના 100 ગ્રામ.
હા, 25ના 100 ગ્રામ.
અચ્છા, અને એની અંદર શું શું આપો તમે?
હા,
ભજીયાની જોડે શું શું આપો?
ચટણી આવી જશે, મરચાં આવી જશે.
અચ્છા, અને બીજી વસ્તુ કે આપણે એનું ટાઈમિંગ શું?
7:30થી 7:30.
સવારે 7:30થી સાંજે 7:30 વાગ્યા સુધી.
7:30.
બીજી વસ્તુ કે અહીં આપણે લોકેશન શું?
ચકલાસી ચોકડી, શિવશક્તિ કોમ્પ્લેક્સ.
શિવશક્તિ કોમ્પ્લેક્સ ખૂણામાં, દુકાન નંબર 1.
હા, દુકાન નંબર 1.
અને બીજી વસ્તુ, કોકને પાર્સલ જોઈતું હોય તો એના માટે
જેના માટે સર્વિસ મળી જશે.
એનો કોઈ ચાર્જ ખરું કે કોઈ ચાર્જ નહીં?
ના, ચાર્જ કોઈ નહીં.
બીજું, લગ્ન પ્રસંગમાં કોઈને ખમણ જોઈતા હોય તો એનો ઓર્ડર લોસો ખરી તમે?
હા, લઈએ છીએ ને.
એમાં ચેક હોમ ડિલિવરી કરો કે પછી લેવા આવવું પડે?
હા, ડિલિવરી પણ કરીએ છીએ.
એવું છે, સારું. જય મહારાજ.
જય મહારાજ.
હા મિત્રો, અહીં તમને દાલપુરી પણ મળી જ જવાની છે. દાલપુરીની અંદર 7 પૂરી અને દાલ માત્ર 30 રૂપિયાની અંદર તમને આપી દેશે અને એ પણ તમને ગરમા ગરમ જ દાલપુરી આપી દેશે. મિત્રો, દાલપુરી તો ખરી જ, એની સાથે સાથે તમને નાયલોન ખમણ, વાટી દાળના ખમણ, મેથીના ભજીયા, કસ્તુરી ભજીયા, ડુંગળીના ભજીયા, પત્તરવેલી અને અલગ અલગ ઘણી બધી વેરાયટી અહીં તમને નાસ્તાની અંદર મળી જ જવાની છે. એની સાથે સાથે તમને સેવ ખમણી પણ અહીં મળી જવાની છે, એ પણ માત્ર 25 રૂપિયાની 100 ગ્રામની અંદર. અને મિત્રો, તમારે પાર્સલ લઈ જવું હોય તો પાર્સલની પણ સુવિધા અહીં અવેલેબલ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, અહીં તમારે બેસીને નાસ્તો કરવો હોય તો પણ તમને અહીં બેસીને નાસ્તો કરવાની સુવિધા અહીં અવેલેબલ છે. અને મિત્રો, અહીં હવે કસ્ટમર નાસ્તો કરી રહ્યા છે તો એમને આપણે પૂછીશું અહીંનો ટેસ્ટ કેવો છે. તો ચાલો મિત્રો. જય મહારાજ કાકા, શું નામ તમારું?
બરાબર, જાદવ.
સનાભાઈ ઠાકોર.
જાદવ.
જાધવ. ક્યાંથી આવો?
જાદવપુરા.
જાધવપુરાથી. તો તમે અહીં સેવ ખમણ ખાઈ રહ્યા છો, તો એનો ટેસ્ટ કેવો છે?
સારો.
સારો છે અને તમને મજા આવે છે ને ટેસ્ટ કરવાની?
હા.
અને કેટલા ટાઈમથી અહીં નાસ્તો કરવા આવો છો?
એક વર્ષ.
એક વર્ષથી આવો છો. કન્ટિન્યુ તમને એવો ને એવો ટેસ્ટ મળે છે? તો તમે શું કહેવા માંગશો લોકોને નાસ્તો કરવા માટે?
સલાહ આપીએ, સારું ખાવું હોય તો
યોગેશ્વર અહીં આવાય.
ખાય. નહીં અવાય.
સારું, જય મહારાજ. તો મિત્રો, આપણા માટે આપણે અહીં યોગેશ્વર ખમણની અંદર આવ્યા હતા, તો આપણે નાસ્તો મંગાવ્યો છે. હવે એનો નાસ્તો આપણે ટેસ્ટ કરીશું અને તમને પણ બતાવીશું અહીંનો નાસ્તો કેવો છે. તો મિત્રો, તમે જુઓ, આ વાટીદાળના ખમણ છે, જે તીખા ખમણ, આ મોરા ખમણ છે અને મરચાં અને ચટણી, આ બધી વસ્તુ આપણને મળી જ જવાની છે 25 રૂપિયામાં 100 ગ્રામમાં. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એના ખમણ પણ કેવા છે. તો પહેલાં આપણે ખમણ એક વખત ટેસ્ટ કરી લઈએ અને એની બાજુમાં જ નાસ્તો છે બીજો, એ જે ભજીયા છે, ડુંગળીના ભજીયા છે, મેથીના ભજીયા છે, બટાકાના છે, પછી આ પત્રવેલીના ભજીયા છે જે બોરિયાવીના ફેમસ છે. એ પત્રવેલીના ભજીયા એમને ત્યાં પણ અહીં મળે છે. અને આ એક બીજી વસ્તુ છે કે ડુંગળીના ભજીયા, જેને કસ્તુરી ભજીયા પણ કહે, એ કસ્તુરી ભજીયા છે. તો તમે જુઓ, એકદમ એક એક ડુંગળી અલગ અલગ છે અને એ ભજીયા આખું ક્રન્ચી અને કેવું છે એ પણ તમને ટેસ્ટ કરીને બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. પહેલા આપણે ખમણ ટેસ્ટ કરીએ, પછી ભજીયા કરીએ. તો મિત્રો, ખમણ એકદમ પોચા છે અને સારું ટેસ્ટ છે, ચટણી પણ સારી છે. તો તમે એક વખત અહીં આવો ચકલાસી ગામ બાજુ આવો, તો જે ભાલેજ જવાનો રોડ છે ત્યાં આવેલું છે યોગેશ ખમણ. તમે ત્યાં આવે ને જરૂરથી નાસ્તો કરો. તો હવે આપણે એના જે ભજીયા છે એ પણ ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું. તો મિત્રો જો, આ એમના ભજીયા છે અને જોડે કઢી અને મરચાં છે. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ. એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી છે, તો બિલકુલ એની અંદર તેલ બેલ નહીં. તો તમે એક વખત અહીંયા આવો એટલે જરૂરથી એના ભજીયા ટેસ્ટ કરો. અને જો તમે અહીં આવીને ભજીયા ખાધા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.